મિત્રો, આ છોકરો સંતાઈને આવે છે અને છોકરીના સાડીનો પલ્લુ રિક્ષાના ટાયરમાં ફસાવી દે છે અને કોઈને ખબર ના પડે એ રીતે રિક્ષામાં પાછો આવીને બેસી જાય છે.
અને
પછી આ કાકા જેવા જ રિક્ષા ચલાવવા માટે જતા હોય છે ત્યારે આ છોકરીના સાડીનો પલ્લુ ટાયરમાં ફસાઈ જવાથી છોકરીના ગરદનમાં ટૂંપો આવવા માંડે છે.
પછી તે
પછી આ કાકા જલ્દીથી નીચે ઉતરીને આ છોકરીના સાડીનો શેડો સોડાવા લાગે છે, પણ એવામાં હરામખોર છોકરો કાકાના મૂકેલા પૈસા ડેકીમાંથી ચોરી કરવા લાગે છે.
પછી પણ પૈસા
પૈસા ચોરીને આ બાજુ સેલનો તાર પણ તોડી નાખે છે અને ખબર ના પડે એ રીતે પાછો આવીને બેસી જાય છે.
અને
આ બાજુ આ કાકા સાડીનો પલ્લુ છોડાવીને રિક્ષા ચલાવવા જાય છે તો રિક્ષા ચાલુ જ નથી થતી, એટલે પાછળ બેસેલી છોકરી બોલે છે, અરે કાકા, જલ્દીથી ચાલો, મારે કોલેજ જવામાં મોડું થાય છે.
આ એટલે તો
આદમી બોલે છે, હાલ તો મારી રિક્ષા ચાલુ હતી પણ ખબર નહીં અચાનક શું થઈ ગયું. પછી આ છોકરી રિક્ષામાંથી ઉતરી જાય છે અને બોલે છે, કાકા, મારે મોડું થાય છે, હું ચાલીને જઉં છું.
પછી
પછી આ છોકરો પણ ઉતરી જાય છે, પણ આગળ આ બંનેની સાથે બહુ ખરાબ થાય છે.
પછી
પણ એ જોતા પહેલા, હે મહાદેવ, જે વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દે એના કે કોઈ દિવસ દવાખાનું ના આવવા દેતા.
હે.
પછી આ બંને જણા મળેલા હોય છે અને પૈસા માટે આવો પ્લાન કર્યો હોય.